મારા નમસ્કાર આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે અને ગુરુ પૂર્ણિમાના આગળના દિવસે અમારા સન્માનનીય ગુજરાતના મૃત્યુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન અને નેતૃત્વમાં ઘણા વર્ષોથી જે એક ટાટ મુખ્ય શિક્ષકની બદલીના નિયમો જે બાકી હતા એ એમના માર્ગદર્શન હેઠળ બનાવ્યા અને એની જાહેરાત આજે આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે મારા ગુજરાતના આચાર્ય શ્રીઓ અને ગુરુદેવોને ગુજરાત સરકાર તરફથી અમે સપ્રેમ ભેટ આપીએ છીએ રાજ્ય સરકારનો એકટાટ મુખ્ય શિક્ષકો માટે આ સંવેદનશીલ નિર્ણય લાંબા સમયથી બદલીના નિયમોને પ્રતિક્ષા કરી રહેલા અમારા એકટાટ મુખ્ય શિક્ષકોના વિશાળ હિતમાં રાજ્ય સરકાર દ્વારા એના નિયમો જાહેર કરવામાં આવ્યા છે અને મને આનંદ એ બાબતનો છે અમારા ગુરુજનોની જે આ પ્રતીક્ષા જે હતી ઇન્તજાર હતો આજે પૂર્ણ થયો છે શિક્ષણ વિભાગના બાવીસ છ બે હજાર અગિયારના ઠરાવથી આરટી એક્ટ બે હજાર નવ જે આવ્યો ને એનો અમલ થયું પૂરા દેશમાં ને એ સમયે એટ આટ નવી કેડર ઊભી કરવામાં આવેલ હતી અને એટ મુખ્ય શિક્ષકની ભરતી કરવામાં આવી સમયાંતરે બે હજાર બાર ચૌદ પંદર જેટલી ભરતીઓ થઈ અને બધી ભરતીઓ થઈ અને એટ શિક્ષક મિત્રોએ કામગીરી પણ સારી પૂરા ગુજરાતમાં કરી પણ તેઓની બદલી માટેના કોઈ નિયમો અમલમાં આવ્યા નહોતા અને એ તબક્કાવાર આટલા વર્ષો પછી આપણે આ નિયમો આજે જાહેર કરીએ છીએ બદલી બઢતી જિલ્લા ફેર તાલુકા ફેર એ બધી જ એના નિયમો જેનો ઠરાવ પ્રસિદ્ધ કર્યો છે તે આપણે ગૂગલ પર નેટ પરથી મળશે પણ મારે આપના માધ્યમથી મારા શિક્ષણ વિભાગના તમામ મિત્રોની જે તમામ માન્ય સંઘો રજૂઆત કરી હતી એક ટાટના મિત્રો રજૂઆત કરી હતી અને વ્યક્તિગત હું પણ શિક્ષણ સાથે જોડાયેલો હતો એટલે આ પ્રશ્ન સાથે હું પણ સંવેદનાથી જોડાયેલો હતો અને મેં પણ પછી મારા હસ્તે આજે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ મારા શિક્ષણ વિભાગના તમામ કર્મચારી મિત્રોના માર્ગદર્શન હેઠળ અને બધાના સલાહ સૂચન લઈને અમારી કમિટી બનાવીને જે નિયમો બનાવ્યા છે અને આજે અમારા શિક્ષક શિક્ષક મિત્રોને ઉચ્ચ શિક્ષક મિત્રોને અમે અર્પણ કરીએ છીએ અને હું એમને હું શુભેચ્છા પાઠવું છું આવતીકાલે ગુરુ છે ગુરુ પણ ઢેર સારી શુભકામના પાઠવું છું આપણે બધા સાથે મળીને વ્યક્તિ નિર્માણ પરિવાર નિર્માણ સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કામમાં બધા જોડાઈએ એ જ મારી શુભેચ્છા બધા સર તમે શિક્ષકોને તો ભેટ આપી પરંતુ વિદ્યાર્થીઓ અને ખાસ કરીને પંચમહાલના વિદ્યાર્થીઓ છે જર્જરિત ઉડાના કારણે ખુલ્લામાં ભણે છે દીપડાઓને દહેશત વચ્ચે એનું થઈ રહ્યું છે અત્યારે જે કંઈ નાની મોટી ક્ષતિઓ છે અમે પૂર્ણ કરીશું આ એક સાથે આપણા ગુજરાતમાં જે સર્વ શિક્ષા સમગ્ર શિક્ષા અભિયાનના માધ્યમથી આપણે ઓરડાઓ આપ્યા છે અને ઓરડાઓની કામગીરી ચાલુ છે પણ ત્યાં નાની જે સ્કૂલો છે એમાં જે ઓરડાઓ બજેટ આપણે આપી દીધું છે પણ કેટલીક એજન્સીઓએ ટેન્ડર ભર્યા પછી કામગીરી ચાલુ નથી કરી અને કેટલાક ટેન્ડરો ભર્યા નથી અને રિવાઇઝ અમે કર્યા છે એટલે બે થી ત્રણ વાર ટેન્ડરોની પ્રક્રિયા પણ અમે હાથ ધરી છે પણ ટૂંક સમયે એનો પણ નીતિ વિષયક નિર્ણય લઈને પંચમહાલ પૂરતું નહીં પણ પૂરા ગુજરાતમાં જે કે આપણી આ જે ઓરડાઓની જે ગટ છે કેટલીક ટ્રાઇબલ એરિયામાં અને પછાત વિસ્તારમાં એ તમામે તમામ આવનારા સમયમાં પૂર્ણ કરવામાં આવશે આ સતત ચાલતી પ્રક્રિયા છે ડિસમેન્ટલ થાય નવા ઓરડાઓ બનાવીએ અને એ સતત ચાલતી પ્રક્રિયા છે પણ આ માન્ય મુખ્યમંત્રીશ્રીના માચ હેઠળ આપણે પૂરે ગુજરાતની જે સ્કૂલો જે છે એમાં જે ખૂટતી કડી છે એમાં સંડાસ બાથરૂમ હોય પાણીની વ્યવસ્થા હોય ને ઓરડાઓ

એ ભાઈ અમે જોઈ લીશું બજેટ તો જનરલી રૂટીન બજેટ જે વિભાગો નોકરી પાડે એટલે જે કઈ હશે એ અમારા તમે જોઈ લીશું